ઉત્તર ભારતમાં શુક્રવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ રહી છે, ત્યારે વારાણસીના વિખ્યાત કાશી વિશ્વનાથ મંદિરમાં પ્લાસ્ટિકના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ લાગુ કરવામાં આવશે. શ્રી કાશી વિશ્વનાથ મંદિર ન્યાસ પરિષદની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. આ નિર્ણય અનુસાર શ્રાવણ મહિના બાદ દસ ઓગસ્ટ બે હજાર પચીસથી મંદિર પરિસરમાં કોઈપણ પ્રકારના પ્લાસ્ટિક સાથે શ્રદ્ધાળુઓને પ્રવેશ નહીં અપાય. શ્રાવણ મહિનામાં લાખો ભક્તો ભગવાન ભોલેનાથના દર્શન અને જળાભિષેક માટે કાશી વિશ્વનાથ મંદિરમાં આવે છે. આ બાબતને ધ્યાનમાં રાખીને મંદિર તંત્રની બેઠકમાં પ્લાસ્ટિક મુક્ત મંદિરની ઝુંબેશને વેગ આપવાનો નિર્ણય લેવાયો છે. મંદિરના મુખ્ય કાર્યપાલક અધિકારી વિશ્વભૂષણ મિશ્રાએ જણાવ્યું કે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ન્યાય પરિષદ મંદિર પરિસરની પ્લાસ્ટિક મુક્ત કરવાનો નિર્ણય લીધો હતો. હવે તેનો અમલ શરૂ થશે. મિશ્રાએ જણાવ્યું કે શ્રાવણ મહિના દરમિયાન વિવિધ ઝુંબેશો દ્વારા ભક્તોને પ્લાસ્ટિકનો ઉપયોગ વિરુદ્ધ જાગૃત કરાશે. દસ ઓગસ્ટ બે હજાર પચીસથી શ્રદ્ધાળુઓ કોઈપણ પ્રકારનું પ્લાસ્ટિક, જેમ કે ફૂલ, માળા, દૂધ, જળ કે પૂજા સામગ્રી માટેના પ્લાસ્ટિકના પાત્રો મંદિર પરિસરમાં લઈ જઈ શકાશે નહીં. આ માટે સોશિયલ મીડિયા પર જાગૃતિ ઝુંબેશ ચલાવવામાં આવશે. મંદિર પરિસરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ પર પહેલાથી જ પ્રતિબંધ છે અને હવે શ્રાવણ મહિના પછી તમામ પ્રકારના પ્લાસ્ટિક પર સંપૂર્ણ પ્રતિબંધ લાગુ થશે. આ પગલાંથી મંદિર પરિસરમાં સંપૂર્ણપણે પ્લાસ્ટિક મુક્ત બનશે, જે પર્યાવરણના સંરક્ષણમાં પણ મહત્વનું યોગદાન આપશે. મંદિર તંત્રે ભક્તોને અપીલ કરી છે કે તેઓ પૂજા સામગ્રી લઈ જતી વખતે પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળે અને પર્યાવરણ મૈત્રીપૂર્ણ વિકલ્પો અપનાવે. આ નિર્ણયથી મંદિરની પવિત્રતા જળવાશે તેમજ પર્યાવરણ સંરક્ષણના વૈશ્વિક લક્ષ્યોને પણ ટેકો મળશે.